હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે મેં તમને ભાવ જણાવીશું તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસને ગુરુવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Amreli market yard અને rajkot market yard. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ત્રણસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છન્નું. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચીસ રૂપિયા. અડદ નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બાસઠ. મગ એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નવ્વાણું. તુવેર એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. મકાઈ ચારસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સત્યોતેર રૂપિયા. સોયાબીન પાંચસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. જુવાર પાંચસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો નેવું રૂપિયા. તલ સફેદ એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો છ્યાસી રૂપિયા. તલ કાળા એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો અડસઠ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છત્રીસ રૂપિયા. મગફળી સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રાણું. કપાસ સાતસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અઠ્ઠાવન. જીરું બે હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ચાલીસ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું rajkot market yard na bajar bhav. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયા. રાયડો એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ.
એરંડા એક હજાર એકસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. શેણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો નવ્વાણું. વાલ દેશી સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રીસ. મગ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. અડદ એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ રૂપિયા. વટાણા એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પાંત્રીસ. મઠ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. કળથી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ઓગણીસ રૂપિયા. સોળી એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. તુવેર એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયા. રાજમા એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચોતેર. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા. ગુવાર ગમ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચીસ રૂપિયા. પછી વાત કરીશું રજકો ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો દસ. મેથી આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. ધાણા એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. વરિયાળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો તેર રૂપિયા. સુવાદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયા. અજમો આઠસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો નેવું રૂપિયા. તલ કાળા બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો તોતેર રૂપિયા. લસણ સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. ડુંગળી લાલ એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને ત્રીસ રૂપિયા. જુવાર સફેદ છસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા.
બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને આડત્રીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સોળ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો આડત્રીસ રૂપિયા. મગફળી નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો અડસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બ્યાસી. જીરું ત્રણ હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંદર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયા. રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. એરંડા એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયા. શેણ્યા એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું ચણા સફેદ એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન રૂપિયા. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. અડદ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. વાલ દેશી નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. સોળી આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકતાલીસ રૂપિયા. તુવેર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું વટાણા છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક રૂપિયો. મકાઈ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન રૂપિયા. જુવાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાણું રૂપિયા. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર રૂપિયા.
મેથી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકતાલીસ. ધાણા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. તલ સફેદ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકસઠ રૂપિયા. તલ કાળા એક હજાર નવસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયા. લસણ છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયા. ડુંગળી સફેદ એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો એક્યાસી. ડુંગળી લાલ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એક્યાસી રૂપિયા. ઘઉં લોકવન ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છવ્વીસ. ઘઉં ટુકડા પાંચસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયા. મગફળી સાતસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છવ્વીસ. મગફળી નવી આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સેંતાલીસ રૂપિયા. કપાસ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સોળ રૂપિયા. જીરું બે હજાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઈસબગુલ એક હજાર નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એંસી રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ એક નવસો ને બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચાલીસ. વરિયાળી એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ. જીરું ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને બસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.